જાગૃતિ બ્રહ્મભટ્ટ, અમદાવાદ નરોડા અમૃતાલયમાંથી સેન્ટરની અંદર જે રિઝલ્ટો મળી રહ્યા છે એવું જ રિઝલ્ટ લઈને આવ્યા છે નીતાબેન. એ અહીંયાથી Weight loss માટે અને સુગર માટે દવા લઈ ગયેલા અને શું રિઝલ્ટ મળ્યું છે આપણે નીતાબેનના શબ્દોમાં સાંભળીશું. નીતાબેન, આપ ક્યાંથી આવો છો અને આપ અહીંયાથી શેના માટે દવા લઈ ગયા હતા?
ન્યૂ રાણીપથી. Weight loss અને Diabitis માટે.
અને એક મહિનાની અંદર કેટલું Weight loss થયું?
પહેલા મહિને મારું એક એક મહિનામાં ચાર કિલો વજન ઉતર્યું હતું, પછી એક મહિનામાં બીજું ત્રણ કિલો ઉતર્યું ને એ એકાદ મહિનાથી મારી દવા બંધ છે, પણ વધ્યું નથી વજન મારું. હલકું હલકું લાગે શરીર, આમ સારું લાગે, સ્ફૂર્તિમાં રહેવાય.
બરાબર. અને ડાયાબિટીસમાં કેવું છે?
Diabitis એકદમ કંટ્રોલમાં છે. એક
પહેલાં Diabitis કેટલું હતું?
પહેલાં જમ્યા પહેલાંનો એકસો ઓગણસાઠ ને એવું આવતું અને જમ્યા પછીને બસો સાડત્રીસ ને એવું આવતું. આજે મેં Diabitis માપ્યો તો જમ્યા પહેલાંનો એકસો પંદર આવ્યો છે અને જમ્યા પછીનો એકસો સડસઠ આવ્યો છે.
સરસ, Diabitis પણ તમારું નોર્મલ થઈ ગયું છે.
એકદમ કંટ્રોલમાં છે. હા
અને ખાસ મારો એ પ્રશ્ન હતો નીતાબેન કે એક મહિનાથી તમે દવા બંધ કરી આપણી, બરાબર?
હા હા.
પણ તમારું વજન જે ઘટ્યું, જે રિઝલ્ટ મળ્યું હતું, Weight loss થયું એ જ એમાં સહેજ પણ વધ્યું છે?
ના, વધ્યું નથી. ઉડતાકનું બે દોઢેક કિલો વજન ઘટ્યું છે દવા બંધ કર્યા પછી.
ફરી એમાંય પાછું ઘટ્યું?
હા, બંધ કર્યા પછી.
દવા બંધ કર્યા પછી ઘટ્યું પણ વધ્યું નથી.
પછી હા. ના, વધ્યું નથી.
સરસ. અમૃતાલય વિશે તમે લોકોને શું માહિતી આપશો?
હું તો એવું જ કહું છું કે વેટ લોસની દવા અમૃતાલયમાંથી જ કરવી જોઈએ અને ખરેખર બહુ જ સરસ રિઝલ્ટ મળે છે.
સરસ નીતાબેન, આપને બેસ્ટ રિઝલ્ટ મળ્યું છે. ખૂબ ખૂબ અભિનંદન. જય દ્વારકાધીશ.
જય દ્વારકા.